આ મારો બેટો એક તો ખેતર ઘણા લોબેન છે અને આ થોડું છે કોમ હોય ને તો મારો બેટો આ તો વાર થાય ને દાડો આખો પૂરો થઈ રહ્યો છે. આ કહણો ફેદવા આવે છે કે હવે કહણા તો ઘણા નહીં, પણ મારા બેટા ફેદવા ને ફેદવામાં કેમ થઈ રહે કોણ બીજું કોમે દાડો થાય ના. હવે આમ તો બાઈક હોય ને બાઈક તમારું કોમ ધાર્યો થાય. આમ તો આ દૂધ આલવા જાવ ને વહેલો હોદનું તો ટેમો ટેમ કોમ થાય આપણું. અને હવે આમ તો મારા હારા કહેતા હતા કે તમે કે બાઈક લાવવું હોય ને તો કે કહેજો કે હું થોડોક કે તમે ટેકો કે કર્યું. હજે ઇન ફોન કરો છે પૈસા થોડાક આલે અને થોડાક વળી અમારે હોય રંગુજી પાસે રૂપિયા ખૂબ છે કે ઇન કો વળી થોડોક ટેકો કર્યો તો. હવે લડો તારે હવે તો ઘેર જતા હું અને પછી પૈસાનું કોક સેટિંગ કરીને બાઇકનું કોક સેટિંગ કરું. એટલે મારો બેટો મારા પાસે તો ફોને નહીં ને કે રંગુજી હું તો ફોને કરત છે કે હવે ઘેર છે કે ચોય બહાર જેલા છે કે હેડો જવા તો દો, ખબર પડે વાર ઘેર હશે તોય. એટલે આ કોક ઊંચો તો છે. રંગુજી, એ રંગુજી, ચમ હું કઈ ગયા છો?
તો તડકાના શું કરે?
એટલે બેહવાનું જ કોકે
બેહો, આ જગ્યા પડી છે તમે યાર.
આ મોસમ ફેરવી નાખો કે
કોઈ ફેરવવા નહીં, સોરી બેહો.
એવું છે?
ફેરવા યાર કેટલી મહેનત થાય.
અચ્છા ઊંઘો કાઢો છો પણ આમ તો તમારે તો ઊંઘો કાઢો તો ચાલે કે કે તમે તો રૂપિયાવાળા ખરા કે.
તે શું કરો કો નવરા છો છે? હવ ખરા.
અને અમને તો ઊંઘો છે ને હવે અમારે તો મારો બેટો હવે બધી રીતે ગરીબ છે કોણ
હા, અને કેવું ચાલે ધંધા પાણી કો?
ધંધા પડે તો સારું ચાલે છે, પણ હું થોડો છે કોમે આવ્યો.
હમ એમ કોઈ બાજરીની ભોર લઈ જવા છે તારે?
હમ ના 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 એવું નતું, પણ આ થોડાક પૈસા જોતા હતા કે એ તો મારો બેટો એવું મનમાં શું કીધું બીજા તો કીધું નહીં મળે, પણ રંગુજી પાસે શકર નો છે ને તો એ વળી કદાચ કીધું હાલશે એમ.
હોવે હોવે. તાજવો ના લાવો તાર કટ્ટુન બે
એટલે એટલા બધા પૈસા નહીં જોતા, માપના જોઈએ, થોડા જોઈએ થોડા જોઈએ.
તારે માપ થોડા.
આમ તો કટ્ટું તો યાદ તો હતું, પણ કીધું હવે થોડા જોઈએ એમાં કટ્ટું શું લઈ ગયું એમ.
હા, અલ્યા તું હવે તું પૈસા નું મને કેવા આવે, મારા દાડો કે જેટલા પૈસા વાળા આવે છે.
પૈસા લેવા તો આવતા હશે, કેમ કે તમે આમ તો બધાને કોઈ ના નહીં પાડતા કે એ વાત સાચી.
હોવે ના જ પાડવું પડે હવે કાયમી કેટલો પૈસો મારે જેટલો ટકર પકડે કો.
પણ
તું વહેલો એક હાથો એક બે દાણો આવે, વળી અમુક ટાઈમ હોજ નો આવે, અને આજ તમે બપોરે ના આયા એટલે એમ એટલે હું હવે ના જ પાડું છું ચોખ્ખો બધે.
હવે આ બપોરે યાર અને તમે તો બધાને પૈસા લેવા થશે, પણ કોઈ પાસે વ્યાજ વ્યાજ તો કોઈ લેતા નહીં ને.
વ્યાજ તો હું જુઓ પૈસા આલું છું, પણ વ્યાજ તો તમે લઈ જાઓ ને તો વ્યાજ છે આપણે કોઈને હાલતા નહીં.
હવે અત્યારે મેં કીધું રંગો જે પૈસા આલે પણ કીધું વ્યાજ કે નહીં લેતા કે એમ તો લાતા થોડા ઘણા લેતા આવું.
ના રે, વ્યાજ તો પેલું.
એટલે મારતા છે નહીં મહિના પૂરતા જોઈએ છે દસ હજાર રૂપિયા આલજો બરાબર.
હા હા
અને દસ હજાર જેવા પડ્યા છે.
હમ બાઈક લાવો.
બાઇક લાવવું છે કે આ ક્ષેત્રમાં બધા આનો વખો પડે છે અને આ દૂધનો ખરું કે
ઓવે પણ વ્યાજ થાય પણ સાડા ત્રણ ટકા થાય, બધા ત્યાં હેડે, પણ આપણે સાડા ત્રણ લે.
સાડા ત્રણ ટકા બે ટકા રાખજો કે.
ઓવે
હવે હું કેમ છે, અમે હવે ગરીબ છે બરાબર, એટલે બે રાખો.
ના, એના વગર તો તમે હાથમાં ના આવો ઘોડી હાલવામાં મને.
હવે આ મારા બધા આ ડોહો છે ને લોભિયો છે અને સાડા ત્રણ ટકા કે છે. હવે આમ તો આપણે બાઇક લાવવું છે, ફસાય પૈસા મારે બધું લેવા જ પડશે કે. સાડા હું કામ કરો ત્રણ ટકા રાખો.
હા હા તો તેમ તો તેમ, પણ જુઓ વ્યાજ વગર ચિયો એક દાડો બદલે આવે ને તોય મોર એનો આજ પૈસા લઈ ગયો કાલ વહેલો હાલવા આવે ને તો જે થતું હોય ને પૈસાનું વ્યાજ તો આપણે છોડતા નહીં.
હવે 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 તો તો તમે આખા મહિનાનું લેતા હશો કોને વ્યાજ?
મહિના ના, ટેમ ટુ ટેમ જ.
હા
એક દાડો મહિના એ આખો હવે ત્રણ ટકે રાખ્યું હોય ને તો એક દાડાનું કે ત્રણ ટકે કેટલું શું તે દસ વીસ આવે વીસ આવે, એ છોડવાનું નહીં.
ના ના આમ ઓવે ઓવે મેં કીધું ના, મેં કીધું આજ લીધા ને કાલે હોત ના હાલવા આવે તો કીધું આખો મહિનો ગણી જાય કે
ના એવું એ આરામનું વધનું નહીં લેતા આપણે.
એવું છે ના તો તો સારું.
આપણે જો વ્યવહારે ઊભું રહેવું પડે.
હા એ બરાબર
પછી હવે તમે કોઈ મજૂરી કઈ લાવો, કોઈ એમને લાવો છો?
ખરાબ પરસેવાનું હોય પણ તમે તો આમ તો કહેવું જ છે કે આટલા હાલો.
હા
અને પેલા પૈસા પૈસા તો હાલ જોઈએ.
ચાર જોવે, ચાર જોવે છે. હા હાલ જોવે
ઓવે બાઇક લેવા જવું છે.
બાઈક લેવા જાવ.
આપણા ગામમાં બાઇક તો ઘણા છે પણ શું કામ ના શું બાળવાના કે આપણે હવે માગે ને કે લાવજો ઓટો મારું તો વળી શું કે ખબર અમારે તો જેટલે શીશી કેટલી શીશીનું કે છે દોઢસો દોઢસો શીશીનું અઢાર મણનું વજનનું કે બાઇક છે.
હા ના હમ એ કોક હો અને દોઢસો સીસી નો, એટલે એટલે એ અઢાર મણનું ના હોય, પણ હવે તમે દોઢસો સીસી નું, હવે મારે જેવો બાઈક વાળો તમને કહે કે દોઢસો સીસી નું છે તો તમને વળી ચાલી પડે કે દોઢસો સીસી છે કે દોઢસો કિલ્લા વજન હશે, એટલે એમ થાય એમ એને એમ સમજાય.
હા હશે અહીંયા એને એમ સમજાય. એટલે મોટાવડી આમ ફેરાવા જાય ને મન કે ના કે તમે કે લઈને પડશે ને કે ડટા હો.
હા એવો જ ચિયો હતો અલ્યા તારી.
હા તો એક મૂર્ખો એ હમણાં કજી ને કજી બાઈક જિંદગી પહેલી વાર પાલ્યો છે કે તેમાં
હમ પણ એવું જ ના કહો ના પાલ્યો તો હશે બાપડે, પણ આ તો એને વળી શું બીક કે પાજી રહે કદાચ એમ પડો તો તમે પણ ગાડી સાયકલ ને એવો ના હાચ્યો કદાચ.
નકા અમે તો એટલે આ તો ના મેં તો કદી જિંદગી બાઈક ચું આવે પાલ્યું જ નહીં.
અરે વહેલા લઈને તો જતા હોય તો પેલા એવું કોકનું કોકનું ઓટો મારતા હતો હશે એમ.
એ તો કોકનો આમ ઓટો મારો કે એટલે થોડું થોડું આવડે છે મળ મળ
હા એ તેમ જ બાપડે ના ચાલે પથ્થર.
એ વાત હાચી. આમ તો નહીં આમ તો ભૂલ મારી હશે.
લો અમુક પૈસા અત્યારે લાવ દસ.
દસ લાવાડે તો નેસ કઈ ના ડોહાન મના છે મારા બેટો મોને આમ તો નતો અને કે સાડા તેર રૂપિયા કે વ્યાજ લ્યું મહિને સાડા ત્રણ રૂપિયા તો કીધો છે હાડા પણ આપણે આપણે જરૂર છે એટલે ત્યાં તો તે જ એમ કરીને આપણે બાઈક ભેળા થઈ જશે અને કોઈનો લાસારો નહીં રે પાછો.
લો
હા, બરાબર છે.
ગણવાના હતા.
ના, એ તો તમે આલ્યા એટલે.
હા, અને સહી કરવાની હતી હવે
અરે લાવો પેલે પેન ને કાગળ.
કે એ જ રહે.
આમ તો અહીંયા જ રહે. તારીખ લખો પરિવાર પેડે કોલસા કઈ લખું છું પરું.
લખું રેડો. હા, બત્રીસ ને
હવે ચંપુથી લઈ જાય દસ હજાર રૂપિયા, બરાબર
એ તો અમારે એમ તો કેવું ના પડે બધું.
એમ.
હવે અમે કારીગર જ.
એટલે નકર તમારે તો વળી પેલું હમણાં થોડોક નહીં કહેતા કે હું કે ભૂલી જઉં છું, અત્યારે વળી દસ ના પંદર હજાર લખાવવા પછી તમારે તો ઉપાડ્યું કે.
હવે હવે જતા રહે એમ તો બાઈક લાવે ને એટલે પેલા કેવું લાવવું છે?
હા, બાઈક તો હવે શીખ મને તો નોમે આવડતા નહીં. હવે ચું શીખ ચું આવે છે બાઈક?
ઓવે નોમ નહીં આવડતું એમ ઈસ્કુરન ફિસ્કુરન કહેવાનું પર ના આવડતું હોય શું તારે.
હવે હવે જે આવે હાસું આપણે સાઈડ જ ભાઈ, બરાબર કે.
હા હા બરાબર. આપણે તો મૂલ્ય આપણા ક્ષેત્રમાં જવરાય નાવરાય એટલે.
અને હું શું કહું, જો બાઈક પાલીમાં નહીં વળી હોય તો વળી લાવવા
હા, બાઈક મને ના લઈ જ આવ્યો તો પણ વિહરી ગયું છે.
એમ. ના ના, કોઈ વળી તણે એવો હોય ને પડ્યો અને વેસાન હોય.
આપડા પેલા વગડે નહીં રહેતો કાળુજી.
આ પેલા કાળુજી લીલી પાઘડી હીરે હવે મેં જોયેલા છે, ડેરી આવે કે હીરે આમ લઈને આવતા જ ખરી બાઈક એ
ઓવે ઓવે હીરા હીરા. હમ બાઈક સારું છે એને પેલો એમ તો ત્યાં બંની વેટાડી છે ને તો ઓકડાય કોરે મોરે હારા.
એવું છે.
ઓ વહેલા લઈને ઉભા રહ્યા હતા, મને કહેતા હતા કેમાં હતો એ જાય જો તાર જોતા હોય સારું જો હો.
હવે હવે લાડો તાર હું જોઉં હોય તારો કોક હવે બાઈકનું સેટિંગ થઈ જાય. હવે મારા બધા કાળુજી ઘરે ઘણો સેટો છે, તડકો પડે, બધો કંટાળ્યો છો ને બાઈક લેવા એકલો હેડ્યો છું. કોક હારે હોત નહીં તો કિંમતમાં કોક આકા પાછું કરીને બાઈકમાં તો ખવડાવે. અને હવે આ બધી બાઈક વાળા કોક આવી જાત નહીં તો બેસી જતા. આ તડકા તો છે ને હું તો હટ પહોંચી રહી. મારો બેટો કોક અવાજ આવે એવું લાગે છે બાઈક નો. જો ઉભું રાખે હાથ હાલું.
હવ જંબુજી, એટલે હેડ્યા છો હેડતા?
ચેતન કાકા, અને કોમ છો તો?
હા, હો આ કીધું વગડે આનંદપુરામાં આવું તો ક્ષેત્રમાં.
એટલે એમણે મારે આપવું છે, લઈ જાવ. અમે હું જમી તો નહીં, પણ પેલા કાળું ભા નહીં એને ઘેર જાવ છે.
શું કામ છે તમારે? જે હમણાં તમારે જો હમણાં શેત જમી બમી છે જતા હા હવે
મને તડકાનો હેડી હેડીને કંટાળી ગયો છું, થાચી રહ્યો.
તેમ ઈયન ઘેર એક ટેમ વગર બપોરના તડકાના ખરા તડકે.
બાઈક લેવા જવું છે, બાલી મળી શકે કે બાઈક એને વેચવાનું છે કે મારો બેટો હું તો બાઈક જેના પાસે માગો ને તમારે આપણે તરત ના પાડીને ઉભા રહે કે કાળિયા તને કશું આવડે તો કે લઈને પડે.
હા હા એમ. અને તમને આમ આવડે છે
આમ થોડું થોડું આવડે જ છે પણ વિશ્વાસ રહેતો નહીં.
એમ? એટલે તમે આગજો વાર ખબર પડે હેડો.
આચી લ્યો
હવે વાંચી લેડો, મુએ આવું તમારે હારે કદાચ એવું જોવા પછી તો હા તમે આ તો આવડે ને પાકો ખબર પડે એમ.
તમે, આચી લીધો તો ચાલો. હા, આવડે જ છે.
તો લ્યો ચેક કરજો, તમને ખબર પડે કે મને તો ઓછી ખબર પડે ભાઈ.
હોય હા, એ બર હા, એ તમને ખબર પડે એ વાત.
નકર તમે જો ઠોકશો તો ક્યાંક ને પોલીસ ભેગા થઈ જાવ પાછું.
ના ના, આપણે ચોય કોઈ ઠોકવું છે,
એ ઘોડો સડાવજો રો પાછું, પેલો શેલ વાળો નહીં હો પાછું, કીક વાળું છે.
ઠીક વાળું છે.
વજન ને પાછું વધારે છે.
કેટલો વધારે છે આનો?
લેડો હેડો હેડો, આસ્તે આસ્તે પેલું ગાડી જો
વાંધો નહીં.
બે જે ઘર તો પાલ્યું છે કે
હવે હા, પગ ભય પડે.
આ રોડ તો ડાયરેક્ટ ઘેર જવાડો.
એટલે થઈ લે, આ આઈ ગયું કે કરતો
આવો
આવી ગયું. આ બે આ બેઠા
આવો.
ઓવે
જ કાળું પાસે ને.
હવે
ઈ રહ્યા જ છે. એટલે કારીગર તો છો ને બાઈક ના તાર
આ થોડું થોડું ફાવે જ છે.
એમ પેડો નીકળી ગયો શું?
ઓવે ના ના, આ વેટાઈ જતું હોય.
એમ
ઓવે
અમે
શું કરો છો?
કોઈ નહીં, ચણ જાવ છું.
અમે તમારા પાસે આવ્યા છે.
હે
હા
તમારે પેલો બાઈક નહીં પડ્યો, વાત વાપરી હતી
હવે હાલવાનું છે બાઈક તો આ પડ્યું, આપણે ઢોકેલું પડ્યું.
એમ.
શું પડ્યો
હમણાં તો આચ્યું નહીં બે ત્રણ મહિનાથી
એ તો કહો તો આચું તો શોખ ના, આમ સાલ હોત બસ આપણે શું કેવું.
શંભુજી?
હા
ચાલુ છે એમ તો.
આ મારે કે ટોચેલું પડે, આમ ટોચું થશે કેવું?
હા
આમ ચાલુ છે કે બંધ છે મારું બેટું?
ના, કમ્પ્લીટ ચાલુ છે પણ
હવે આ તો તણે વેસવા કાઢ્યો છે કે ચીવું ચીવું ના, પણ આપણે જોવત ખરી.
લેવડો તાર
હડે એ બે તો રાખશે ને કે આપણે બીજે.
આપણું મારું બેટું કેવું છે?
આમ તો ગાડી હશે ઢોકી રાખે જ છે. જો છે ફર્સ્ટ ઓનર, ફર્સ્ટ ઓનર છે ગાડી.
ફર્સ્ટ ઓનર છે મારું બેટી.
આમ તો મારો આપણું બાઈક નવું પેટી લાગે છે,
આ તો કંપની છોડાય તારનું છે જ.
ચોય ડાગે પડે ને લાગતો જ નહીં.
એટલે નવી પેઢી નહીં. આ જો આ આ સાપડા છે, સાપડા બધા જો, આ જો આખો ટોપો તલે છે.
ઓપરેશન કરેલું લાગે છે.
ઓપરેશન ત્રીજું હશે લગભગ.
ઓવે
ના તો વન ઓનર છે જ.
તમે કિક મારજો, તમે કારીગર છો જી.
ના તય કિક મારો તે અરે પડેલું છે કે આજે મારથી સારું થાય કે ના થાય કે.
એમ હા એમ
ઓવે
આ તો સારું થઈ જાય તરત.
મારા મારા શંભુજી તમે યાર કારીગર છો.
આ તો ખાલી તમારે થોડોક
મો કિક મારું.
હા તમે તમે
થોડોક સર્વિસ કરાવવું પડશે તમારે.
અને આ ઓકડા કાળુજી કેટલા છે બધા? આટલા બધા માવાડા શું કરો તમે?
આ તો બળને બળને હા
અલ્યા મો શું કહો છો, આ લૂંટણ છે.
હવ હવ
અને શેના બંને
આ તો દૂધનો બળની પેલી વાર તો
તમારે ડેરી છે?
હવે
હે
આ તો બુલેટ કેવું છે.
આવા તો બુલેટ જેવા હતા.
મારું હોન્ડા છે, એક એક ચાલુ થઈ જાય એટલે સારું છે.
મારે પેલું ઓમ દેખાવમાં થોડુંક એવું તો છે,
ના તો એક હાથે વાપરેલું જ છે.
થોડોક સર્વિસ માગે છે, પણ ઓમ સારું છે.
આ શું ભાવ છે?
ભાડા લેવાના છે પોત્રીસ હજાર.
મોડલ છે જીઓ.
આ તો છે દસ.
હવે આ ડોહો કે કે પોત્રી હજાર બરાબર, ઓને વેસવા દે ને તો કેળે આવે એવા નહીં પોતરી.
હા ભંગાર હાટે જાય હવે છે.
તો લાવ વન ઓનર ગાડી ના ટાયર ને બધું નવું છે.
હવે હવે શું કરશે તાર?
જો ટાયર હવે
હવે તમે તમારી રીતે વાત કરો ને સમજાવ. હડો
તમે કોક હું તો કોઈ નહીં, પંદર હજાર રૂપિયા છે આપડે તો આવાને હાલવું જોઈએ તો.
ઓછા કહો કે દસ હજાર કહો કે
પંદરમાં ના પોહાય થોડોક.
હા
ઓછા કહો. પંદરમાં આપણે લેવો છે બરાબર, ઓછા કહો એટલે વળી કદાચ પંદરમાં હરખાઈ જાય.
એમ તો એવું જ કહેવાય લે. તમે શું આ વખત પોણી બે હોય?
પડે એમ નહીં, એટલા આપણે પંદર હજાર તો બસ અરે સડી બે પાસે તે ઉતરી જ ના.
હા એ તો કોઈ ને આપણે એક બે વચ્ચે વધારે
હે
એમ હાર હાર હાર
નહીં, વધારે જતા રહે.
સમજો
હા
હા
એકવીસ હજાર હાલજો રા.
એકવી કોઈ નહીં ને સોળ હજાર આલશે તમને ચંબુજી ગમે તો આ કોણ પછી આપણે નગર નીકળો એમ આપણે ટેમ નહીં પછી મારે એટલો બધો.
એટલે પંદર રાખો કે?
એવું સોળ હજાર કરો ને, આ ટોપું બોપું બધું છે તો ખર્ચો આપણે કેટલો એડી છે.
જાડો તા હોળમાં આલજો હતા.
હા, રડ હડો હોળમાં રાખવાનું બરાબર.
અને સોપડી છે કે
ચોપડી બોપડી કમ્પ્લીટ છે માર નામ.
એમ?
સોપડી તો અમારો છોકરો ભણવા જાય છે કે
હા,
ચોપડી વીમો
તો સોપડી તો પડી છે, અને સોપડી તો શું કામ છે?
એટલે એ સોપડી નહીં, આ બાઈક ની સોપડી ને ચોક પોલીસ પોલીસ પકડશે ચોઈ જાવ જેલમાં.
સમજો. એ વીમો વીમો બધું ચાલુ જ છે.
એવું છે હોવા નાખ તો અમારા છોકરા ભણવા જશે કે આ સોપડી તો ચેટલી પડી છે.
હા, તમને ગમું છે?
આમ તો મારું બધું ગમું જ છે.
હા,
હવે
તમારે નોમે કરાવવું પડશે.
નોમે હેડો કરાવશે
હા
અને વાયદે રાખવાનો તો પૈસા
રડો, પૈસા તો રોકડા આલશે રાવડી.
હે તો હોય તો આલો રાત પછી બાઈક લઈ લેડો.
હવ એમ
હવે ટેમ વધારે મત બગાડો આવડો તમે અત્યારે.
તો હું શું કહું છું, તઈ પૈસા આલો લ્યો. એ આ દસ હજાર રૂપિયા છે કે તમે આ દસ હજાર રૂપિયા રાખો બરાબર, અને પછી તો બાકીના છે ને એ મારા હારો છે ને મારા ફોનમાં નોખવાના છે કે પછી હું ડાયરેક્ટ ફોનમાં તમારા ફોનમાં નોખી રા.
હા, એમ સારું. જો કાળોજી આ દસ હજાર રૂપિયા છે અને સો હજાર રૂપિયા તમને હોદના આરે ટ્રાન્સફર કરશે ફોન પે. તમારે જે નંબર હોય એના આલો કે એટલે તમારે હોદના ટ્રાન્સફર કરીને ફોન કરશે.
હા, તમારો નંબર લ્યો કે કોઈ મને દે તો હીરા રંગ.
હવે હા રડો,
હો
ચાલશે આમ પાછું નક્કી બધો ભૂલી ના જતા, મારી આબરૂ કાઢશો તમે.
હા હા ચાલશે હા નક્કી નક્કી.
લે દાડા આથી તમારું હોય ને.
હા એ તો હવે પૈસા ભર્યા છે એટલે અમારું જ થાય તારે.
હા,
હવે ચોઈ અમારા હજી કણ વાળા તણી થવું શકશું
ના તો
જોખે મારા બેટા તમે
મને મેલ્યું જાતું નહીં.
એટલે એમ ને આ તો અમે હાંસવેલું છે ને એટલે.
હા હાસવું છે કણે બાપડા કાભા કાઢીને છે કે હાસવું છે
કાપા કાઢી નાખે છે.
ના રે, આ તો કેવું ઉડે તમે ખાલી ઉડતા ખરી.
લેડો મોહ નીકળો તારે, તમે આવો. આપડે કોઈ ચા બા નહીં પીવો તો કોઈ ચા નહીં બોલતા નહીં તારે.
એવું કરું આમ કંજૂસ લાગે
ઓવે
જો આવડતું રાખી દો.
મારા બેટા તારના કચે છોડતો નહીં.
તારનાગર તો કોઈ ના હોય એમાં. હા તમે સોળ હજારમાં શું તારનાગર હોય?
અલ્યા એવું તો હોય આમ બીડીયું પીવી હું પાછું નહીં આલું.
ના આવે કોઈ
આલક લ્યા
ના આવે. લે પાછું આવે
તો પાછું તોડો કે ઉભર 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 કે મત
તો કેડી કેડી
તોડ દે.
તો વાગે બાગે ના હો.
હા
આસરી દાડ
ઓના ચેડે નુકસાન થતું.
લેડો ચંપુજી તમે શું હજી દસ
અલ્યા તો બધો જમ તમ
એમ
થોડુંક ટચ કરાવજો હો.
બધું કરાવો કામ.
લેડો હાથવી નાખજો પાછું.
એ હા
અને આ માનું બધું માન્ય અવાજ આવો છે કોઈ બુઢાના ને મસાના ને થઈને હજી યુડીપી મસાના ને જનવાન આજે આવો છે કે કોઈ સાધન માન્યું હોય તો સારું હતું. કોઈ બાયક બાયક માનો આવ્યો હતો. હાલ તો કોઈ બીજો તો ટાઈમ છે ને, રિક્ષાવાળા તો આવશે ને, કોઈ બાયક માનો નીકળ્યો હોય તો દાટવાનો. એટલે ચિયો આવે જ છે માનવ છે, ફરી ફરી નહીં જાય તો.
આમ શું છે, આમ ભમરા કરતા આમ આમ હાથ આમ આમ કરે છે.
અને ભાઈ કેટલા સુધી ગયા છો શંભુજી?
અમે હું તો કાકો છે બધા.
હા, આ તો કાકોજી જતા હોય તો મારે આબો છે આ ગલ્લામાં મસાલા ને કોઈ એવું લેવા આવું છે, બુઢાલા ને એવું લેતા જાઓ કે કોઈ છે તમારે બીજું?
હમ ના ના
અરે જગ્યાઓ તો આવું ને તારે.
ના ના જગ્યા તો છે, પણ મેં થોડા દુકાન દુકાનના માલ લાવવા બદલે બાઈક લાવ્યો છે.
અને એટલે પણ ખાલી હારી લઈ જાઓ, વળતર હું ગમે એમાં આવ્યું રિક્ષામાં.
ના ના, એ નહીં મેળ પડે.
પણ તમારે શું યાર જગ્યા ખાલી પડી છે ને બાયક છે.
મારે તો જગ્યા ખાલી પડે, પણ તમારા બદલે થોડી પડી છે.
અરે એમ નથી ભાઈ કહેતો, પણ આ તો દાતા હો લેતા જો ને, હરુપાનું કે અમારે આબુ નથી.
હા ના, નહીં મેળ પડે. એમાં તો તારા દુકાન બાળા પડી, કોઈ મારા બદલે થોડી કરી છે.
ના દુકાન તો શુકડા બાંધશે, ના લઈ જાઓ ના લઈ જાઓ, પણ આ તો દુકાન તો શુકડા બાંધવી છે મારે તમારી.
હા હા ના, તારે એ તો મેળ નહીં પડે.
અરે પણ થોડા ખાડા બોલો કે તમે આ કદીની કદી બાયક લાવી છે, અમે શું આવી પાછા વાપરવા માંડ્યા છો?
હવે એટલે એ એ બદલે લાવે જ છે. અમને બધા ના પાડતા હતા કે આજે તમે એ બદલે અમે લાવે જ છે.
હા, આ તો પણ થોડાક બોલવામાં તો થોડી ખારી જીભ વાપરો.
ના, પણ અમારે જીપ સામે ગમે એમ બોલો, તમારે શું?
ના એ તો તમારી જીભ છે, પણ તમારે જીવી વાપરી વાપરો, પણ આ તો દાતા લેતા જો ને, અમારે તો કોઈ ઉતાવળ નહીં પડ્યો.
ના, એ નહીં મેળ પડે.
સારું હારું જો તારે એમ તો તારે મારો વર્ષો છો કે તારા આ કદીને કદી બાયક ના આવી, અમે એમાં કીધું અમે હમો જવાબ નહીં આનતો.
હા, તારે તારે દુકાન રાખો તો રાખો, ના રાખો તો ફેંકી નાખો. હવે હવે આરે ડોહા દુકાન કહીને બેઠા છે અને જેને પાસે ભીખ માગે ને એમ કરે કે મને ઓય લઈ જાઓ, ઓય લઈ જાઓ. એ તો દુકાન ચલાવે ને તો પછી તો ઘરનો ચાથને રાખવું પડે માલ લાવવા બદલે. આ તો એક દાડો બિહારીને લઈ જાય ને તમારે બધા કાયમ હાને પડે. કોણ તો હવે હાને પાડવા જ નહીં. શોખ ઉભા વાળ દઈને. એટલે આ મારું બધું આ બાઈકે ખેલ કાઢે છે.
અને અને આ જંબુજી તો તું કનાપો ના આયા તો ચાનુએ ટાટું નહીં, એટલે કેમ સાનુએ ટાટું નહીં?
હા, કડા પણ નહીં, આ તો વાઘ છે.
અને આ તો શું વાઘ છે, હા હસન આવે એમ કરે છે. હા હો હો
આ જુઓ, વાઘ છે.
કનાપો જ છે ને. આ જો કા બધું ડખની તેનું છે. આ જુઓ કા માનવ મનુષ્ય જો કે આ નવાઈનું સાત હજારનું બાયક ના આવ્યો છે, અને એમાં તો વળી માણસ છો કે કે કેટલી ગરમી કરે છે, તમારે દુકાનનો માણસો ખાંજી જાતો. અને આ હું બોનાવના ના, અને એમ અમુક કે ભાઈ આવો ને હેડો તારે કંટાન તાર બે જવાના. આવા ને આવા માણસો માણા છે. અમે ગમે એમાં ત્યાં આજ નહીં તો મોના જ. હા હેડો, કોક દાડો સમય આવશે અમારો પાછો.